જુબેરભાઈ, શું કહેવાનું?
ઇન્શાલ્લાહ, વાલેકુમ સલામ. ઇન્શાલ્લાહ 27 તારીખે ઇસ્તેમા શરૂ થાય એટલે 25 તારીખ સુધીમાં રેડી થઈ જાય. રાતે બહુ માણસો ભેગા થાય છે કામ માટે.
આ તમને જે વસ્તુ બતાવું છું ટેબલ એ વજુ કરવા માટે છે, જે આમાં સાથીઓ વજુ કરવા માટે બેઠ છે. અસલામ વાલેકુમ દોસ્તો, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક્સપ્લોર કરવાના છીએ મહુવા સુંદરનગર વિશે, કેમ કે ત્યાં 27, 28 અને 29 તારીખનો ઇસ્તેમા છે. બહુ આખા ભાવનગર જિલ્લાનો ઇસ્તેમા છે. તો આપણે પૂરો એક્સપ્લોર કરવાનો, જ્યાંના જે સાથીઓ છે કેવી રીતના કામ કરે છે, કેટલું કામ થયું છે અને શું શું બાકી છે. તો આપણે એકદમ ત્યાં જાશું લોકેશન ઉપર, ક્યાંથી જવાનો રસ્તો છે, શું છે, બધું જાણશું. પ્લસ વિડીયોમાં તમે એન્ડ સુધી બના રહેજો. જો તમને વિડીયો સારો લાગે તો પ્લીઝ વન લાઈક કરી દેજો અને વિડીયો બહુ સારો લાગે તો શેર જરૂર કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હો તો જરૂર સબસ્ક્રાઇબ કરજો અને આ ચેનલને જેમ બને સપોર્ટ કરજો. તો હવે આપણે આગળ વધીએ. તો ભાઈ પહેલા તમને રસ્તો બતાવી દઉં કે આ રસ્તો છે એ અત્યારે નવો થયો છે ને પ્લસ જે આ રસ્તો છે એ જૂનો જ છે સુંદરનગર વાળો, ને આ રસ્તો તમે જાઓ તો ઈઝી પડે છે અને શોર્ટકટ ટ્રીક છે. તો આ રસ્તો સહેલો છે એટલે અહીંથી જ જવાનું રાખજો.
ભાઈઓ, અહીંયા અલગ અલગ નાસ્તાઓના કેન્ટીન થવાના છે, જે નાસ્તાઓનો ઝોન પડે છે એ. પછી બધા ખિદમત કરતા હતા તો અમારા મિસમભાઈએ પણ પાવડો લઈ અને એ પણ ખિદમત કરવા લાગ્યા. અધરવાઇઝ અમે પણ થોડું થોડું કામ કર્યું અને થોડુંક શૂટિંગ ઉતાર્યું અને બધા સાથી હળીકમ મહેનત કરે છે ઇસ્તેમા માટે. તો તમામ સાથી નગર જિલ્લાવાળા અને તમામ સાથી ઇસ્તેમામાં પોગવાની ફિકર કરે. તો આટલું કામ આ પિંડલમાં થયું છે, હજી પડદાનું ને કામ બાકી છે. તો ધીરે ધીરે બધાય સાથીઓ સાથ દે છે, એમ થાય કામ થાય છે અને બહુ થોડું 50% આસપાસ કામ થયું છે અને થોડુંક બાકી છે, ધીરે ધીરે થાય છે. હજી 8-10 દિવસની વાર છે. તો હવે ચાલો આપણે ભાઈનું ઇન્ટરવ્યૂ લઈએ, શું કે.
તો ફાઇનલી ગાઈસ, આપણે અહીંયા ઇસ્તેમામાં જે થવાનું છે ઝોન, ત્યાં મેદાનમાં આવી ગયા છે અને આપણને બે સાથી મળ્યા છે. એની પાસેથી આપણે થોડીક જાણકારી લેશું એની વિશે કે આગળ શું થાય. સાથીઓ છે એના જે કામ એની થોડીક રાય લેશું અને કઈ કઈ જગ્યાએ શું બનવાનું છે એને વધારે ખ્યાલ હોય તો એ જણાવશે. અમારા અબ્દુલ હમીદભાઈ, અસ્સલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
ખેરિયત. હવે જણાવો કે ઇસ્તેમાની કઈ ડેટ છે, ક્યારે થવાનો છે?
28 તારીખે ડેટ છે અત્યારે.
27, 28, 29.
27, 28 ને 29. અત્યારે આ બધું મંડપ ને એવું નખાઈ ગયું છે, હજી સંડાસ બાથરૂમ થોડાક બાકી છે ને ઝોન પણ બાકી છે હજી.
હા હા
એટલે જેમ સાથી આવે એમ ઘાયે ઘામાં કામ શરૂ થાય ને હજી ઘણું કામ બાકી છે.
તમારું જુબેરભાઈ શું કહેવાનું? અસલામ.
ઇન્શાલ્લાહ, વાલેકુમ સલામ. ઇન્શાલ્લાહ 27 તારીખે ઇસ્તેમા શરૂ થાય એટલે 25 તારીખ સુધીમાં રેડી થઈ જાય.
ઇન્શાઅલ્લાહ.
રાતે બહુ માણસો ભેગા થાય છે કામ માટે.
હા હા. હમ
ભાઈ અડધું તો હું 4-5 દી પહેલા અત્યારે કાંઈ નહોતું, અત્યારે તો લગભગ 50% કામ થઈ ગયું છે.
હમ ઘણું. હમ
હવે ખાલી પડદા નાખવાના બાકી છે. અને આ બાજુ છે એ ઝોન બંધ છે જમવાનું, આ બાજુ કેન્ટીન બંધ છે, આ બાજુ સંડાસ બાથરૂમ બંધ છે, આ પિંડલ છે, અહીંયા બયાન થાય.
હમ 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 સંડાસ બાથરૂમમાં છે ને. હમ હા હા.
ઇન્શાલ્લાહ 25 તારીખ સુધીમાં બધું થઈ જાય.
તો ભાઈનું કહેવાનું છે કે ઇન્શાઅલ્લાહ 25 તારીખ સુધીમાં થઈ જશે અલ્લાહના કરમથી. અને સાથીઓ બધા અલગ અલગ મસ્જિદથી ગાડીઓ આવતી હતી અને મશોરાથી જે તે થયું હતું એના કારણે બધા અલગ અલગ મસ્જિદવાર સાથી આ બહુ મહેનત છે ને મહુવાવાળા પણ ખૂબ રાતે આવે છે, બહુ સાથીઓની મહેનત છે એના કારણે ઊભું થયું છે. ને ઇસ્તેમાની કામયાબી માટે દુઆ કરે વધારે ને વધારે માટે ઇન્શાલ્લાહ અહીંથી જમાતો નીકળે, અલ્લાહના રાસ્તામાં નીકળે. તો ભાઈ સાથે મળીને સારું લાગ્યું. હવે આગળ જ આપણે જે વિશે જે જાણવાનું છે આગળ બીજા ભાઈ પાસે પણ આપણે રાય લેશું એનું શું કહેવાનું છે. તો તમામ thank you so much યાર સ્પીચ દેવા બદલ. અસ્સલામુ અલૈકુમ. આપણે પહોંચી ગયા છે જ્યાં સંડાસ અને બાથરૂમની જે સુવિધા છે એ તમને બતાવવાના છે કે કઈ બાજુ છે. જે પિંડલ છે સામેના ભાગમાં, ત્યાંથી જ એની સામુના ભાગમાં જ છે. તો તમે આવો તો ખાસ ધ્યાન રાખજો. અહીંયા સંડાસ બાથરૂમના તમને બધી બતાવું છું, અલગ અલગ જે પણ થયું હોય એ હું બતાવવાની કોશિશ કરી. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને ચેનલમાં જો પહેલી વાર હો તો સબસ્ક્રાઇબ કરવાનું, લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં અને લાઇક કરી દેજો એક વિડીયોમાં. એ સંડાસ બાથરૂમનું કામ પૂરું નથી થયું, હજી કામ ઓલમોસ્ટ કરવાનું બાકી છે. તો ગાઈસ આ બધું કામ કરવાનું બાકી છે. એ સાથીઓ થોડા કામમાં છે એટલે આપણે એને ના પૂછી શકીએ, કેમ કે કામમાં ડિસ્ટર્બ થાય એના કારણે. તો આ બધું કામ હજી ઓલમોસ્ટ હજી ઘણું કામ બાકી છે કરવાનું. તો ધીમે ધીમે સાથી આવે છે એમ કામ પણ થાય છે ઇન્શાઅલ્લાહ. ગાઈસ આ તમને જે વસ્તુ બતાવું છું ટેબલ એ વજુ કરવા માટે છે, જે આમાં સાથીઓ વજુ કરવા માટે બેઠશે. હજી તો ઘણું કામ બધું બાકી છે. તો ગાઈસ તમારો જો વિડીયો મતલબ <clears throat> response સારો છે આ વિડીયોમાં તો હું નેક્સ્ટ વિડીયો પણ બનાવી દઈશ આની પછીનો. તો આ વજુખાના માટે છે, હજી કામ બરોબર છું નથી, તો ધીરે ધીરે થાય છે એમ, હજી તો બહુ વાર છે એટલે.
તો ભાઈઓ, અહીંયા જે આ પિંડલ છે એ જ મેન છે. અહીંયા સુવાનું હશે, અહીંયા બયાન થશે અને અહીંયા જ નમાઝ પડવાની હશે. પછી મગરીબના ટાઈમ સુધી બધા સાથીએ બહુ સાફ સફાઈ કરી અને બધો કચરો બચરો કાઢ્યો.
મગરીબની અજાન થઈ એટલે તમામ સાથીઓ વજુ કરવા માટે આવ્યા હતા અને વજુ કરતા હતા. તો અહીંયા વજુખાનું હતું, પણ અમે પણ નમાજ પડીને પછી.